મહારાષ્ટ્રની શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટીમાં કરોડો રૂપિયાનું રોકાણ કરનારા Navsari સહિત આસપાસના લોકોને પછતાવવાનો વારો આવ્યો. વર્ષ બે હજાર પંદરમાં મહારાષ્ટ્રની શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટીને ગુજરાતમાં શરૂ થતા તેના સેંકડો એજન્ટોએ પંદર હજારથી વધુ લોકોના વીસ કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું, જે બાદ સંચાલકો રોકાણના બદલામાં વ્યાજ સાથેનું વળતર આપવામાં ગલ્લા તલ્લા કરવા લાગ્યા અને છેલ્લે તો ડિરેક્ટર સહિત કમિટી સભ્યોએ રોકાણકારો અને એજન્ટોને સ્પષ્ટ કહી દીધું કે મહારાષ્ટ્રથી રૂપિયા આવશે તો જ આપીશું. ત્યારે ચાર વર્ષથી અનેક જગ્યાએ રજૂઆતો કરીને કંટાળેલા લોકોએ અંતે કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલને મળીને પોતાની વેદના ઠાલવી હતી, જેમને સાંભળ્યા બાદ ધારાસભ્ય અનંત પટેલે એક જૂથ થઈને આંદોલન છેડવાની તૈયારી દર્શાવી છે.
સંસ્થાના જે સાત જે ડિરેક્ટર લોકો છે તેમણે હવે હાથ ઊંચા કરી દીધા છે, પેપર પેપર આઉટ કરી દીધું છે કે હવે તમારા પૈસા પાછા આવશે નહીં ને મહારાષ્ટ્રથી મળશે તો જ અમે લોકો આપશું. અમે Navsari થી, સુરતથી અરજી પોલીસમાં આપી છે, પણ આગળની કંઈ કાર્યવાહી થતી નથી.
પોતાની બ્રાન્ચો ચાલુ કરીને લગભગ પચોતેરથી સો કરોડ રૂપિયાનું કૌભાંડ કરીને છેલ્લા ચાર વર્ષથી ગાયબ છે. જે પણ ચીટર હતા એમના પર ગુનો દાખલ થાય અને જેટલા કસ્ટમર છે એના પૈસા પાછા મળે એના માટે અમે આંદોલન પણ કરીશું અને રસ્તા પર પણ ઉતરીશું.